નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. તારીખ છે આજે 24/07/2025. આપણે આવી ગયા છીએ ગોંડલની કપાસની હરાજીમાં. તો જો આ કપાસની ભારીને જે માત્ર આટલી જ આવક છે, એક જ લાઈન છે. પાલની આવકની વાત કરીએ તો મિત્રો, જો આટલા પાલ છે, 5 પાલ આવેલા છે આજે. તો થોડીક વારમાં હરાજીનું કામકાજ શરૂ થશે, તો ચાલુ જોઈએ શું કે આજના કપાસના બજાર ભાવ.
કોણ છે આમાં?
ઈ ના ઈ આવે ઈ. 61, 60, 71, 76, 81, 16 ને 81 લઈ ગઈ રામાભાઈ.
હા, પ્રભાત કરજો.
એને 1651 આય. 61, 60, 71, 76, 81, 86, 16 ને 86 લઈ ગયા એમ જેમાં. એને 16 61.
1686 રૂપિયા મિત્રો કપાસના બજાર ભાવ છે, 1686.
425 થઈ ગયા. 60, 71, 76, 16 ને 76 માં લઈ ગઈ રામાભાઈ.
1676 રૂપિયા મિત્રો કપાસના બજાર ભાવ છે, 1676.
એને 1651 આય. આ હું વાંધો હે આપણે હાટુભાઈ નંબર તમને વાઈ જાય ઓલો પણ ક્યાંય ન વાય. ચાલો હે લઈ ગ્રામમાં માઇલ 1631.
1631 રૂપિયા મિત્રો કપાસના, 1631.
એક રૂપિયો ગમે એનો મૂકો, એનો મૂકો.
86 ની જ છે વાત.
એ હું જવા દે માનતો
1686 રૂપિયા મિત્રો કપાસના, 1686.
આપણે 9 1 1 છે.
9 1 હાલ 11, 21, 9 21 લઈ ગ્રામમાં. 11, 21, 31, 41, 51, 61, 71, 81, 91, 15 91 માં લઈ ગઈ એમ જેમ. 15 1 હાલ.
બાલ મૂકો.
11, 21, 31, 41, 51, 61, 71, 15 71, 81, ઓય 15 81, 86, 91.
96, 16 1, 16 1માં લઈ ગયા રામા. એનો 16 1.
1601 રૂપિયા મિત્રો કપાસના, 1601.
11, 21, 31, 41, 16 41માં લઈ ગયા એમ જેમ.
1641 રૂપિયા મિત્રો કપાસના, 1641.
341 આય. 11, 21, 31, 600, 11, 21, 31, 701, 11, 21, 31, 41, 741 લઈ ગયા.
હાલો.